નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ગોત્રી વિસ્તારમાં વિદેશી દારૂનો વેપલો કરતી મહિલા બુટલેગર ફરી એક વખત દારૂની બોટલો તેમજ ડિલિવરી માટે રાખેલા વાહનો સાથે ઝડપાઈ છે. વડોદરાના ગોત્રી વિસ્તારમાં બંસલ મોલ પાસે ઈ લાઇટ હાર્મોનિયમ એપાર્ટમેન્ટમાં રહેતી સરોજ ઠક્કર ફરી એક વખત દારૂનો ધંધો કરી રહી હોવાની વિગતો મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડ્યો હતો. પોલીસે સરોજ ઠક્કરને ઝડપી પાડી બાર હજારની કિંમતની પાંત્રીસ બોટલ કબજે કરી હતી, જ્યારે દારૂની ડિલિવરી માટે રાખેલ રિક્ષા, થ્રી વ્હીલ ટેમ્પો અને એક સ્કૂટર પણ કબજે કર્યા હતા. જ્યારે પોલીસને જોઈ સ્કૂટર મૂકી ભાગે છૂટેલા યુવરાજસિંહ ઉર્ફે ભૈલુ ડોડિયા અને ટેમ્પા ચાલકને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહિલા બુટલેગર અગાઉ છત્રીસ વખત પોલીસના હાથે પકડાઈ ચૂકી હતી. મહિલા છ વખત પાસા હેઠળ રાજ્યની જુદી જુદી જેલોમાં જઈ આવી છે, જ્યારે એક વખત તડીપાર પણ થઈ હતી. Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.